જીવન જોબન રાજ અવિચલ રહે ન કોઈ, જેટલી ઘડી જાય સત્સંગમાં એટલું જીવ્યાનું ફળ હોય. જેટલી ઘડી સત્સંગમાં જાય એટલું જીવ્યાનું ફળ કહેવાય. એટલે તુલસીદાસ મહારાજ કહે છે કે એક ઘડી આધી ઘડી આધી મેં પુનિયાદ, તુલસી સંગત સંત કી કટે કોટી અપરાધ. એક ઘડી એટલે એક મિનિટ, સાઠ સેકન્ડ. એક ઘડી મેં આધી ઘડી ત્રીસ સેકન્ડ, આધી મેં પુનિયાદ પંદર સેકન્ડ પણ જો સંતનો સત્સંગ થઈ જાય તો કટે કોટી અપરાધ. સત્સંગનું સુખ એ મુખે કહ્યું ન જાય. જેના ઘેર હરિજન હરિજસ ગાય તે તો નિત ગંગામાં નાય. આ સત્સંગનું ફળ કહ્યું જાય એવું નથી. સત્સંગ એટલે સત્ય વસ્તુ ની મોજમાં જે રહેતો હોય એ એને સત્સંગ કહેવાય. વાતોથી સત્સંગ ના થાય, પણ મોજમાં જો પરમાત્માને ઓળખતો હોય, પરમાત્માને નિરખતો હોય, જેવો તમે પરમાત્મા માનો છો એવો કદાચ ના હોઈ શકે. પરમાત્માનો કોઈ આકાર નથી, કોઈ આકાર પરમાત્માનો નથી. ત્રણ કાળમાં પણ પરમાત્મા આવી શકે એવો નથી. પરમાત્મા સપનામાં ના આવે, પરમાત્મા બોલવામાં ના આવે. પરમાત્મા એટલે સ્વયં સ્વરૂપ. હવે સ્વયંની પ્રાપ્તિ થઈ હોય તો પછી બીજાનો કોઈ ભ્રમ લાગુ પડતો નથી. આ તો સ્વયં પરમાત્મા છે, આ પ્રગટ રૂપ છે. અને પ્રગટ એને પ્રગટ ના કરવો પડે, એ તો પ્રગટ છે જ. એટલે જ્યારે એ દેશમાં, તમારા ઘરમાં, તમારા દેશમાં જ્યારે તમે જાઓ છો ત્યારે એક શાંતિ મળે છે. શાંતિ એટલે નિરાત. નિરાત ત્યાં છે, નિરાત વાતોમાં નથી, પણ ત્યાં જાય એટલે નિરાત થાય. એટલે નિરાત બાપુ પણ કહે છે, હમ સરીકા હમકો બુજે, મારા જેવો થાય એ મને ઓળખી શકે. શરીરના રૂપમાં નહીં પણ તત્વના રૂપમાં થાય તો એ ઓળખે ભાઈ.
નકર એ સિવાય ઓળખોણ થાય એવી નથી. અને જો પોતાની પારખ થઈ જાય ને તો બીજી પારખ કરવાની કોઈ જરૂરત નહીં, કારણ કે સ્વયં સ્વરૂપ વ્યાપક છે, પરિપૂર્ણ છે. એ સ્વયં સ્વરૂપનો જન્મ થયો નથી અને થવાનો પણ નથી. આ સ્વયં સ્વરૂપમાં મુક્તિ પણ નથી. એ મુક્ત પદ છે, મુક્તિ લેવાની જરૂર નથી. આ તો બધા ઘણા કે મારા મુક્તિ લેવી છે, આમ કરવું છે, આ બધું ત્યાં નથી. કારણ કે કે કોઈ પણ લોચા ત્યાં આગળ નથી, કોઈ પણ સંપ્રદાયની જડતા ત્યાં આગળ નથી. આ તો સ્વયં સ્વરૂપ છે અને સ્વયં સ્વરૂપ એ સદગુરુની દ્રષ્ટિએ નિરખી લેવાનું. એટલે જ નિરાત બાપુ કહે છે, વ્યાપક રૂપ કો પિસાન કે મેરે ભરમ કા બોડા ફોડ દિયા, એસી કરી ગુરુદેવ દયા મેરા મોહ કા બંધન તોડ દિયા. મોહનું બંધન, મોહ એટલે નામ રૂપ અને ગુણ. નામ રૂપ ગુણ કી નાસ્તી, ચોથું પદ અવિનાશ. જે આ પદમાં જાય છે એનો મોહ નષ્ટ થઈ જાય છે, નષ્ટ થઈ જાય છે, નષ્ટ થઈ જાય છે. પછી એ મોહમાં રહેતો નથી, કારણ કે હવે એને શરીરનો ભાવ નથી, જગતનો ભાવ નથી, કેવલ સ્વરૂપનો ભાવ છે. જો સ્વરૂપ હોય તો ત્રણ કાળમાં પણ જગત હોય નહીં. આટલું બોલી મારી વીણા મારી વાણીને વિરામ આલું છું. જય ગુરુ મહારાજ.